નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ઓટો રિક્ષા સહિતના વાહનોની બેટરી ચોરી કરનારા ચારને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વાહનોમાંથી બેટરી ચોરીની ફરિયાદ પોલીસને મળી હતી, જે ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં રાંદેર પોલીસની ટીમ કામે લાગી હતી. પોલીસ દ્વારા સોસાયટી અને આસપાસ લાગેલા સીસીટીવી કેમેરાની મદદથી આરોપીઓનું પગેરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. દરમિયાન રાંદેર પોલીસની ટીમને માહિતી મળી હતી કે કેટલાક શખ્સો એક ઓટો રિક્ષામાં ચોરીની બેટરીઓ લઈ રાંદેરના પાયકવાડ સ્થિત ઝંડા ચોક ખાતે આવેલ તારીક મેવની ભંગારની દુકાને વેચાણ અર્થે આવી રહ્યા છે. જે મુજબની માહિતીના આધારે રાંદેર પોલીસ દ્વારા વોચ ગોઠવી ઓટો રિક્ષામાં ચોરીની બેટરી લઈ આવેલા આઝાદ ઉર્ફે ઇલિયાસ દભોયા અને શબીર મુબારક પટેલને ઝડપી પાડ્યા છે. ઓટો રિક્ષાની તલાશી લેતા તેમાંથી પાંચથી વધુ અલગ અલગ કંપનીઓની બેટરીઓ મળી આવી હતી, જે બેટરીઓ સુરતના રાંદેર વિસ્તારમાંથી અલગ અલગ વાહનોમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. એટલું જ નહીં, પૂછપરછમાં ઓટો રિક્ષા હાકિમદીન સૈયદ નામના શખ્સની હોવાનું બહાર આવ્યું હતું, જ્યાં ઓટો રિક્ષા ચાલક હાકિમદીન સૈયદની પણ પોલીસે ધરપકડ કરી હતી. જ્યાં પોલીસ પૂછપરછમાં આરોપીઓ વાહનમાંથી ચોરી કરતી બેટરીઓ રાંદેરના ઝંડા ચોક ખાતે આવેલા ભંગારના વેપારી તારીક મેવને વેચાણ કરતા હોવાની હકીકત જણાવી હતી. પોલીસે ભંગારના વેપારી તારીક મેવની પણ ધરપકડ કરવામાં આવી હતી. ચાર પૈકીના એક આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ રાંદેર વિસ્તારમાંથી ચોરી કર્યા હોવાનું પણ બહાર આવ્યું હતું. આમ રાંદેર પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ ચોરી અને ગરફોડ ચોરીના બે ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. પોલીસે એક ઓટો રિક્ષા, રોકડા રૂપિયા, ચોરીનો મોબાઈલ, ચોરીની પાંચ બેટરીઓ સહિત એક પોઈન્ટ ઓગણચાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.